જય માતા ગૌરી નંદન ગજાનંદ. જોઈ લ્યો આ ચકલા, આ ચકલાનું નાવાની મજા આવી ગઈ છે. જોઈ લ્યો, ભુવા હતા અહીંયા નળી રાખી દીધી બખાઈ આંબલીને લીમડાની બાજુમાં. આ ચકલા જોઈ લ્યો નાય છે, જોઈ લ્યો. હે, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. અરે નાવાની મજા આવી પડી છે, જોઈ લ્યો. હે, જલસેથી નાય છે, જોઈ લ્યો. પાણીએ પીએ અને નાય પણ. જો એને નાવું તો જોઈએ ને ભાઈ, કેમ કે જો ઉનાળાની હવે ગરમી પડવા માંડી. જોઈ લ્યો ચકલા નાય છે. જો અહીંયા થળમાં પાણી જાય છે ને, હે, નળી મૂકી દીધી છે એટલે ઉડી ઉડીને આવીને નાય અને વરી પાછા ઉડી જાય, વરી આવીને નાય અને વરી ઉડી જાય. પાખું સુકાઈ જાય એટલે વરી આવે. હે, વરી હમણાં નાવા આવશે. જો જો આવ્યો, જોઈ લ્યો, જો આવ્યો ને. હે, જો નાય છે, જોઈ લ્યો. જો પાણી ઉડાડે, જોઈ લ્યો પાણી કેમ ઉડાડે છે. હે, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હા, જોઈ લ્યો પાણી ઉડાડે, છબછબિયા કરે. જો જોઈ લ્યો નાય છે. જો જો વરી ઉડી ગયો, જોઈ લ્યો. મોજ તો જોવે ને, જોઈ લ્યો. આ પાણી છે ને અહીંયા ભરાય છે. હે, જોઈ લ્યો નાય છે. હા, ભુવા હતા ને મજા કરી દીધી ચકલાઓને પણ. હે, હા, પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે માતા સીતા ઓર રઘુવીર. આ ભુવા હતા અને માતા સીતાજી રઘુવીરની સહાયતા થઈ ગઈ અને ચકલાઓને દયા થઈ ગઈ. આ ચકલાઓએ ફરિયાદી કીધી હતી કે માતાજી કોઈક એવા વ્યક્તિને મોકલ કે અમને જલસો થઈ પડે. આ ઉનાળામાં જો તો ખરા કારા ઉનાળામાં પાણી તો ઘણું છે, પણ અહીંયા કોઈ ભરવાવાળું ન મરે માતાજી. અમે શું કરીએ? અમે ક્યાં નાહવા જઈએ? અમે ક્યાં પાણી પીવા જઈએ? હા, આ વનચર પંખી જો જોઈ લ્યો, જો જો વરી ઉડી જાય, વરી આવીને બેસે, વરી આવી અને પાખું સુકાય એટલે વરી નાવા માંડે. જો જો જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, જો જો જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હા, એક જાય ને બે આવી જાય, એક જાય તો બીજો આવી જાય, એક જાય તો બીજો આવી જાય. જોઈ લ્યો ખાડામાં. હે, જય દ્વારકાધીશ. આ ભગવાન દ્વારકાધીશની અને ખિસ્ત્રીવાળા વાછરડાની અને માતા સીતાજીની દયા થઈ ગઈ અને એની પ્રેરણા કરી ભુવા હતા અને મોકલો દાદા, તમે ઘોડાવાળા, તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક છો, તો આ પણ છત્રી તમારો બાનાધારી છે, એને તમે મોકલો, મારા પંખીડા હેરાન થાય છે. હે, આ તમારો બાનાધારી કરશે, બીજા કોઈની તાકાત નથી કરાય. હે, જોઈ લ્યો. હે, કેમ નાય છે જોઈ લ્યો. જલસો કરે છે ને, નળી હાલે છે અને પાણી આવે રાખે છે અને નાય રાખે છે. જય મા.
ગેલી ગાત્રાળા આશાપુરા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા અને જય માતાજી સીતાજી, જય માતા ગૌરી નંદન ગજાનન. જો અમે ને ભગત ને જોધોબા ને આ સીતાવાડી માતાજી ઉપર છે ને લીંબુનો એક રોપો લઈ આવ્યો હતી, ધવેડીએ વાવીએ, પછી લીંબુ થશે તાજે તાજા, હે પછી લીંબુ પાણી પીવાની મજા આવશે. હે જો આ તો જો જોધોબા અહીંયા ખાડો કરે છે, ચપ્પર હે જોધોબા, હે ઉ ઉ સાકડી પાણી કર, સાકડી પાણી, બસ પાણી ભરાય. હા ચપ્પર ક્યાં છે? ચપ્પર હે હે બળ ઊંધી બળ કે ના બળ હે બળ. હાણે હોડે ફરી વને જોતા બા તું હોડે જે ફરીને હેડે ઘા કર, બસ આઈ આઈ ફરંદો થયે ને થોડો ઊણું થયે તો બસ, વધારે ના ઊણું કાણું કરો, એ કુંડો થઈ વને. હા બસ ઘણું જાક વચ્ચે મેં થોડોક ઊણું ગયું ભગત, થોડોક વચ્ચે મેં ઊણું ગયું વચ્ચે મેં, બસ હા તે અત્યારે થોડોક ઊણું ગઈ છે, બસ આ ખડ ગઈ છે, બસ બસ રેડી ગણ, રેડી રેડી ભગત, બહુ બહુ ઊણું નકામું ભગત.
તો જતો આમ ખાતર બહુ હોતા હોય ને એડો ઘરે કોવાણો
એ કઈ ના એ તો પગ મેં પે ખાતર જાય ને તો ના ના એ તો તો પગ મેં પે સાવ ખાતર જાય.
દૂર ઘટી કરે બધું હી વધારે ઘરે લો
હે ના ના એ તો પગ મેં એ જ જાય.
તો તારી દોડ ઘટી
હા જો ધૂળ કાઢ્યો એ ગાલ બરાબર. એડેમાં છડા એડેમાં છડા હેડે છડા બો બસ
ઈ ખાતર તો ખાતર ઈ જો ને ઈ જો પણ જાર વાળી ફરને
થોડો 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 અહીં કર, પાણી કઈ દો, થોડો થોડો કાઢી દો. હા બસ
પાણી તો ભાઈ યાર ખાતર એને બાર હું પાવડી ભરી ગયો
બસ હાણે ઘણું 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 હાણે હાણે કે ચીર્યો કોથરી કા ચાકુડી દિયા.
ઈ દે
હા એ ચાકુડી જોતા બા એ ભગત અને કઈ હી ઉખી દે આ ઈ ઉખે તો ટાવકો બો.
ઈ ખાતર જ લગી જાય તું ભેગા
હા અને ચીર્યો કોઈ કાગળ ચીર્યો ઊભો ચીર્યો ચીર્યો અહીંયા ઊભો મારી દે, ઊભી ઊભો છેરો જ મારી દે, અહીં મારી દે મારી દે છેટ લગન નીચે લગન.
બસ બસ, હાણે રખી દે. જય માતાજી સીતાજી.
ભરત આઈ ભરત.
હે અરે એ વાંધો ના, ગણ ગણ હાથ દઈ દઉં બધાય પણ ગણા. જય માતાજી સીતાજી. ગાય ગા થયું ને લીંબુ ઉતરે જાસી રસ પીયું ભગત ને એવું ખોખું ખાતર
હમ અબર હી યુગ જઈ મકજ યુ કંડ હેડે પણ નહીં
હે પાનું ખંડા હે
એ ગરલ ખાતર
હા ઈ હે ઈ દેથો જાય હો ભગત ઉખે તો ગરલ ખાતર પોનાર તો મજા. હમ
એ તો લગી ને અરે ખાતર બે ખાતર
હણાકડી ડોલ ભરી જ પાણી આવું તો પૈયા ડોલ મજા
નડી પૂજે ને નડી
નડી પૂજે અહીંયા. હા એ દાદા બા ઉનકા વાલ કે ચાલુ કરના, એ નડી ચાલુ હે.
પાણી જો પીયું ને
એ પાણી જો પીવે ને ઉન વાલ કે ચાલુ કર ખાલી. બસ બ બનાવ્યું તો ખાલી વાલ ચાલુ કર બસ રેડી. પોહી તો નડી આવે છે હતે
ચાકુ જા તો વિરત કે નહીં
હનમાં ભરાતા એ નડી ભરાય છે કા એ ભરા કારી નહીં પાણી ચાલુ હે અને એ ભરાય છે એ એ કારી ભરા અને એ ભરાય છે. હા એ કટકો ભરાય છે, કટકો કાઢી ગયા અને કાઢી બસ એ કટકો ભરાય છે પૂજ્યું ને. વાહ રે વાહ ભગત, એટલે અનુભવી તો તું જઈને માર્યા આના તો બધા તો જ રોપા વાવે છે ને.
હલો એ રોગ પાડવા કે પાણી
રોપા હું નહીં ચીંધો તું દુનિયા છે નારે જ હે એ દુનિયા છે રોપ ઘણી ચીંધો સડી ભાઈ હલાય હલાય ના ચીંધો
હલો હું અચે પાણી તો કીધું સંતો જગન
હલાય હલાય. ઓહો બસ બસ હા હવે રેડી થઈ ગયો.
તું નથી
ભગત તા કારીગર નહીં નર બનાવે ને કુંડીઓ.
ભરાયું ને જો પાણી ભરાયું ને તો વસ્તુ નીકળને જોડે
હે લીંબુ કેટલો બધો વધારે પાણી નાખતે ભગત અને કે ઓછો ડીણો નકા ફાલ કરી વીંદો હોય છે.
રૂન ફાલ ને ઉન ફાલ લગો તો રેણે લગીને
હે હાણે કોઈ કે ઘણે જ ના ડીણો હતો તાળો રખણો અને પાણ બહુ જ કે ત્રે જણે પથે જ ચાવી, કોઈ પાસે ચાવી જ ન હોય. ક્યાં જે ટપી જતા તું જોઈ તું? હે બ
ઈ ટપી ગયા તો બે ટપી ગયા, આંકડે વિચાર ગયો પગ જીરો બહાર ન હવે.
હા.